જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે video શેર કરી દેજો. આ વિડીયોની મારી પાસે બિલકુલ ગૌરવ લેવા જેવી વાત નથી, એટલે અવશ્ય કહું છું વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને અવશ્ય કહું છું, દુઃખ સાથે ખૂબ video બનાવી રહ્યો છું, એટલે video ગુજરાતના ખૂણે વસતા વસતા તમામ કિસાન મિત્રો અને તમામ ખેડૂત મિત્રો માટે મોકલજો. વાવણી થઈ એના 2 થી 2.5 મહિના થઈ ગયા છે. મોલાત ખૂબ ગોઠણ કરતા પણ વધારે થઈ ગઈ છે. કપાસ, તલ, બાજરી, ઝાડ તમામ જે જે વાવેલા જે જીવ હતા એ તમામ જીવ ઉપર આવી ગયા છે. પણ આજે મારી પાસે જે બળદ જે બે જોઈ રહ્યા છો એ બળદની ખૂબ એટલે ખૂબ હાલત ગંભીર છે. પણ ફરી પાછો કહી દઉં છું, મહુવા તાલુકાનું કોઈ ગામ કીધું ભાઈ? કંટાસર ગામ છે મહુવા તાલુકાનું, પાલીતાણાથી 60 કિલોમીટર કરતા વધારે દૂર આવેલું છે. અને પાછળ ગાડી છે, હું બધું તમને બતાવું, પણ અવશ્ય કહું છું, આ કોઈ ખેડૂતે બળદ છૂટા મૂકી દીધેલા છે. સાલું ધોહરીના બળદ છે, સાલું ખેતીના બળદ છે. આ બળદને એમ કહેવાય ને કે કાંધે બળ નહોતું, એટલે કોઈ પણ ખેડૂત ભાઈ આ બળદ બે ગામમાં વટાડી અને આ કંટાસર ગામમાં તગડી ગયેલા છે. બરોબર, આજુબાજુના અનેક વાર લોકોના કોલ આવ્યા, પણ આપણે એ લોકોને કીધું હતું, રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ તમે વ્યવસ્થિત રીતે ગૌશાળાએ પહોંચાડી દો, પણ એ લોકો પાસે સમય ખૂબ ઓછો હતો, એટલે આજે ત્રીજા દિવસે મારે મહુવા તાલુકાનું કંટાસર ગામે આવવું પડ્યું છે. ખૂબ એટલે ખૂબ દુઃખ સાથે video બનાવી રહ્યો છું. અનેક વાર હું બળદની ઉપર વાત કરી ચૂક્યો છું, પણ આજે વાત કરું છું ખૂબ દુઃખ સાથે વાત કરી રહ્યો છું. આજે બળદ છે ને બળદ એમ કહું કે લગભગ અંદાજિત 17-18 ધાર કરતા પણ વધારે બળદ હાલેલા છે. હો, 18 ધાર કરતા પણ વધારે આ બળદ હાલેલા છે અને ખૂબ એટલે ખૂબ દુઃખ અને ખૂબ પીડા બળદ સહન કરી રહ્યા હતા. બળદની બહુ એટલે બહુ કન્ડિશન ખૂબ ખરાબ છે. પણ આ એક એક કહેવાય ને કે ભાઈ દીકરા કરતા વિશેષ કામ કરીને દીધું હોય ને એ આ બળદ છે. ખેડૂતનો હાસો જીવ ગણો, હાસો મિત્ર ગણો તો આ બળદ છે. પણ અત્યારે આ બળદ એટલા બધા દુઃખી છે ને કે એની કોઈ વાત નથી. બોલો, વિચાર કરો કે બળદ દુઃખી જ્યાં સુધી છે ત્યાં સુધી આપણે સુખી નહીં થઈ શકીએ. એનું કારણ છે કે આપણે અબોલ જીવ ઉપર વધારેમાં વધારે અત્યાચાર કરતા આવી છીએ. અબોલ જીવને મારવામાં કોઈ કમી નથી રાખતા. અબોલ જીવને બાંધીએ બાંધી અને એમ કહેવાય બહુ મારતા હોવી છે. પણ આ દુઃખ સાથે, બહુ એટલે બહુ દુઃખ સાથે video બનાવી રહ્યો છું. અને અનેક વાર હું કહી ચૂક્યો છું કે તમે કદાચ કોઈ પણ અબોલ જીવ છૂટું મૂકી શકો, પણ બળદને કોઈ દિવસ છૂટો ન મૂકો. છો કેમ કે તમારા દીકરા કરતા વિશેષ રાત દિવસ એક કરી અને તમારા દીકરા કરતા વિશેષ કામ કરીને દીધું હોય. અડધી રાતે કદાચ તમે બળદને જોડો ને તો અડધી રાતે બળદ હાલવા મળે. અને આપણે ટ્રેક્ટરથી ખેતી કરીએ નો ડાઉટ, પણ આવા અબોલ જીવને પણ હાચવવા જોઈએ. અત્યારે ગામો ગામ એમ કહેવાય ને કે ભાઈ જ્યાં જોઈને આખલા આખલા થઈ ગયા, એનું મેન કારણ જ આ છે. તમારે ટ્રેક્ટરથી ખેતી કરવી છે બધાને, બળદ કોઈને રાખવા નથી. અને જે લોકો બળદ રાખે છે એ ઈમાનદારીથી એનું ગટપણ પણ પાળે છે. બરોબર, એટલે આ દુઃખ સાથે ખૂબ ખૂબ દુઃખ સાથે video બનાવ્યો. આ બળદ તમે જે જોઈ રહ્યા છો ને, રહ રહ આહુડે રોય હો.
મહુવા તાલુકાનું કંટાહર ગામ આવેલું છે, ત્યાં રહ રહ આહુડા બળદ 3 દિવસથી રોવે છે. રાત દિવસ માથે વરસાદ વરસે, ગારો છે, તમે જોઈ શકો. છતાં એમ કહેવાય ને કે બળદ છે ને બહુ દુઃખ હતું. અંતમાં મારે આવવું પડ્યું. 70 કિલોમીટર કરતા પણ વધારે પલ્લું કાપી અને અહીંયા આવ્યો છું. હજી આ બળદને અહીંયાથી 100 કિલોમીટર દૂર લઈ જવાના છે. કેટલા? 100 કિલોમીટર દૂર બળદને લઈ જવાના છે ને સારું ના ના ભલે સારું.
દાડી દોરી હોય તો ન આવે દિનેશભાઈ.
ભાઈ ઊભો નહીં થઈ કે પગ બંધાઈ ગયેલા છે, પણ પગ બંધાઈ ગયેલા છે એટલે
બધા ગામમાં એવું જ છે બેન, બધા ગામમાં આ જ પ્રશ્ન છે.
ઢીબાઈ બીજું કાંઈ ન કરે એને.
ઠાડેમાં ઉતરી ગયા એમ કાલ ધોકે ધોકે એને માર્યા, તો શું કામનું?
આયા ધોકે ધોકે ના મારતા, આયા દી હાથમાં ને એટલે લગભગ 20 માલ આવતા છે ભાઈ.
રાતે ઉતારી ગયા. આ ગામમાં આ ગામમાં આવે.
વયા જાય ને વયા પછી ગાડ્યો દે, એવું અમારું કામ છે.
મોબાઈલ આમ સીધો રાખો ભાઈ, આડો નહીં ભાઈ, યુટ્યુબમાં ન આવે.
આડો મોબાઈલ રાખજો તમે.
એ મારે છે હો, ધ્યાન રાખજો પાછા.
મારે હું હવે મારે એવું ભલા.
ના ના, એ જરીક છે આળવીતરો.
ઓલો ગાઢ મારજો હામી.
બે લાકડા ભેગા કર્યા.
લે લાકડું ભાઈ.
હાલો હાલો મારો ભાઈ, હાલો જરાક હાલો.
લે લાકડું ભાઈ.
પસા પસા ગ્રામ જોઈ જાય, ઉપર આવી જાય. હાલો હાલો, મોઢું સીધું કરો દિનેશભાઈ, મોઢું સીધું કરો, મોઢું સીધું કરો.
ભાઈ
હાલો હાલો.
પકડી લો ભાઈ. એ ભાઈ લાકડું ઉભા રહેજો.
પગ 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 અંદર ને ખાઈ ભાઈ, પગ.
લાકડું હેઠે ફેરી જાવ છો હેઠે.
ભાઈ, લાકડું હેરવો વાહે, લાકડું હેરવો. હાલો હાલો, એ પગ લેવરાય ભાઈ, પગ લેવરાય.
ભાઈ લાકડું ફેરવો, આ લાકડું ફેરવો આગળ લો.
લાકડું હેઠે
મારો હેઠું હેઠું લાકડું મારો એ.
હાલો હાલો ભાઈ, બધા લ્યો, બધા બધા હાલો હાલો હાલો.
હેઠો કરવાનો છે ગાડીમાં એમને મૂકી ન હોય.
હાલો હાલો હાલો, હજી લેવાનું છે હો.
ક્યાં? હા હા.
હાલો.
હાલો બેઠો કરો ને હાલો.
લીધો કે મને?
હા આગળ લેવાનો છે.
મને લે તું. હા.
ક્યાં ચડાવવાનું છે?
આડા મહેમાન ઊભા મોડે આડા ઉતરે, એક ઊભો ઉતરે.
હાલો ભાગો ગાડી.
હાય ભાઈ.
આગળ વહી જવાય video આગળ.
ઘણા ઉભો રે, ઘણા ઉભો રે, તારો video આવી જાય ઘણા.
નહીં નહીં.
ઘણા video ઉતાર લે ને ઘણા.
હા, ના લેવો બાપુ, હવે રહેવા દે.
બોલો કે આપણે શું વાંધો ઉતારો? આપણે ચાલુ રાખવાનું છે ઘણા. એટલે કઈ ચાલુ રાખવાનું છે. અને હાલે ઉતરની ઘડી થાકી.
ઉતર ઉતર.
ચાલુ જ છે જો આમ. રેડી આવે ને? આઈની ઘડીક ઉતારવા બાપા. કાર્તિક! અહીંયા આય. અહીંયા આય.
સારું જીવે ને એની માટેનો પ્રયાસ કરવાનો છે. અવશ્ય કહું છું, video વધુમાં વધુ શેર કરજો અને એક એક વ્યક્તિ આ video. આ બળદ ખૂબ દુખી છે ને એટલે આમાં વધારે વાત નથી કરતો, પણ બળદને જલ્દીથી જલ્દી આશરે મોકલી દઉં એવી વ્યવસ્થા કરું છું. બળદને મોકલી રહ્યો છું માધવ ગૌધામ ગૌશાળા, PM charitable trust, Gariadhar Parvadi road ઉપર આવેલી છે. ત્યાં ખૂબ સરસ મજાની અબોલ જીવોની સેવા થાય છે. ત્યાં બંને બળદને આશરો મળ્યો છે એટલે બંને બળદને ત્યાં મોકલી રહ્યો છું. ફરી પાછો કહું છું, ખૂબ દુઃખ સાથે વાત કરી રહ્યો છું, વધારે શબ્દો વ્યક્ત નથી કરતો, પણ ટૂંકમાં સમજી જાજો, કોઈ દિવસ બળદને છૂટા ન મૂકતા. સાલું ખેતી આ બળદને તગડી મૂકવામાં આવ્યા છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.